અમારા ભાઈ ઊંઘણસી છે, એન પપ્પા જેવો છો છે. એન પપ્પા કેવા હતા માસી?
આવા જ હતા. લે લે લે.
આવા જ હતા. તો અમે અત્યારે આવી ગયા છીએ મોણવેલ અને આ મારા મોટા ભાઈનો છોકરો ફૂલ ઊંઘણસી છે, એન પપ્પા જેવો નહીં, એન મમ્મી જેવો.
સૂતો તો અને અમે ઉઠાડ્યો છે, ઊંઘમાંથી ઉઠતો નથી. જો પરાઈને અમે ઉઠાડીએ છીએ.
ઓય ભૂરા, કેટલા બધા મહેમાન તને આમ રમાડવા આવ્યા, ઊભો થા ઊભો થા. અમરેન્દ્ર બાહુબલી બીવે છે તો
જો દાંત આવ્યા.
દાંત કાઢે છે, દાંત કાઢે. હવ અરે અરે, ક્યાં બંગા આવે છે.
જો આ મારા બેનના ભાણિયાનો બાબો છે. અમે આવી ગયા છીએ મોણવેલ, હવે જવાના છે કરેણ.
તો આ અમારો નાનો એવો ક્રિયાંશ હાલમાં બંગા ખાય છે. તમારે આશ કરવાનું છે અહીંયા? કેટલા બધા મહેમાન આવ્યા છે.
ઉઠાડી દીધો ને પણ જો એ ગયો, એ ગયો, એ ગયો.
હય.
જો આ મોટો છે ને એ મારા બેનનો ભાણિયો છે Prince Kachhadiya, અને આ રમાડે છે એ અમારા સાગરનો બાબો છે, એનો ભત્રીજો પ્રિન્સનો.
આ ક્રિયાંશ પોતે.
ક્રિયાંશ પોતે છે આ ક્રિયાંશ સાગરભાઈ કાછડિયા.
તમને કેવો લાગ્યો?
તમને કેવો લાગ્યો? સારો લાગે તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરી દેજો. આ ભૂરેશ અમારા ફૂલ ઊંઘણસી છે, પરાણે પરાણે ઉઠાડ્યો છે આને.
છે અંદર જો
અમે બેઠા છું.
ઉકાળો જ ન આવે. ઉઠી ગયો દીકરો, ઉઠી ગયો દીકરો. હે ફોટા પડ્યા, હે ફોટા પડ્યા.
કાકા ફોટા પાડવા આવ્યા છે, ફોટા પાડી દે.
એકલા એકલા બ્લોગ ઉતાર્યો.
આયા પાડવા જાવ છે ઘેરે ઘેરે હે જાવ પરી આવે ભેગી.
હે એકલા એકલા ફોટા પડ્યા, અમારે ન ઉતાર્યો. હે હા,
તારી પાસે હારા આવશે.
કેમ છો મિત્રો? જો અમે અત્યારે બ્લોગ શૂટ કરવા માટે જઈએ છીએ અને આ છે ક્રિયાંશના મમ્મી પોતે. શું નામ તમારું?
મિસ પરિતા.
મિસ પરિતાબા.
હવે મિસિસ પરિતા.
અને આ અમારું નાનું એવું ક્રિયાંશ. આ છે એના મામાનું ઘર ક્રિયાંશના.
તો અમે આવી ગયા છીએ મોણવે. નામ શું છે? જો અમારો આ ક્રિયાંશ છે પોતે.
નામ કેમ ભૂલી
એને અમે રમાડવા આવી ગયા છીએ અને એના મામાનું ઘર છે, આ જોઈ લેજો બધાય. અને અમારો ક્રિયાંશ સારો લાગે તો લાઈક કરજો અને શેર કરજો,
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો,
સબસ્ક્રાઇબ કરજો.
સરસ પ્રાઇઝ શું કરવાનું?
સાગર છે કઈ.
છોટું સાગર છે. હા,
તે સાગર.
કેવું છે ક્રિયાંશ? કેવું છે?
હું સાડી સાડી આવું મને
ભલે રહ્યા તમે આમ જો જો હંતાઈ ગયા.
જો મારા
અરે પણ એટલું બધું હંતાવાનું ન હોય. આવું.
હું છે ને વિડીયો જોવાય જ નહીં હું કહી દે.
આ અમારા ભાભી આગા ભાગે છે. એ એમ કહે છે કે થોડાક જાડા થઈ ગયા છે.
ચાલો ક્રિયાંશ છે એક જોઈ લો.
ના ના, એવું કઈ જાડા નથી.
આવી જા ન્યા સલાહ. જો આ ક્રિયાંશના કાકા છે. ક્રિયાંશના કાકા છે, ક્રિયાંશને રમાડવા આવ્યા છે. અને આ એનું મામાનું ઘર છે, ત્યાં હિંચકે છે જો ખાઈટે ક્રિયાંશને લઈને.
હાય કીધે આમ આમ આવું.
ટાટા.
લે, આ કોણ છે? ઓય.
જો આ ઘઉંનું બાસકું પડીને જાય છે.
એ એમાં ઘઉંનું બાટકું નથી.
રો એમ નું હાલે ભાઈ.
જો આ શીખે છે, તેડતા શીખે છે જુઓ.
મને તો આવડે છે, મને આવડે છે ભાઈ.
પછી હવે હમણાં તેડવા જો, તેડવાનું જોવે ને એટલે તેડતા શીખે છે જુઓ.
મને તો આવડે છે. એને પપ્પાને થોડી ટ્રેનિંગ લેવાની જરૂર છે. મમ્મીને તો આવડી ગયું છે હમણાં.
ક્રિયાંશને તેડતા શીખે છે.
એરિયા બેઠા છે. વિડીયોમાં આવશે.
જો આ ઘઉંનું બાસકું લઈને આવે છે.
અમાર કાનજી
જો એના દાદી શું કહે છે, આ ઘઉંનું બાસકું નથી એમ. આ પ્રિન્સ છે ને તેડતા શીખે છે. જુઓ જો જો અહીંયા બધા બેઠા છે આમ જો. આ ક્રિયાંશના નાની છે, આ બીજા નાની છે, આ એના માસી થાકી ગયા છે. પરીના માસીજી થાકી ગયા છે એટલે હુઈ ગયા લાંબા લો. જો આ એના દાદી રમાડે છે.
દાદી રમાડે છે. દાદા તું
આ એના મામી છે. જો એના મામી રમાડે છે, જુઓ. હાલો હવે અમે નીકળવાની તૈયારી કરીએ છીએ હો.
થાકી ગયો છે માસી હવે.
થાકી ગયો છે, થાકી ગયો છે.
આજ કોઈને એમ થતું છે હાવ થાકી ગયો. ઊંધો કર્યો, સીધો કર્યો. બધા જઈને એટલે હું જ જાઉં છે એમ કહેતા હશે. રમાડવા આવ્યા છે તો રમાડે જ ને લે.
ઉઠો
ઉઠો જ નહીં, ઉઠો જ નહીં. મેં કીધું ભૈયા જાવ તો ઉઠશે.
જાઓ તમારા ગૌઢા બાપા.
આવું છે ને?
અંદર ખાઈ લે.
હાલો હાલો આવું છે. દેખાય છે, દેખાય છે. અરે વાહ, લ્યો.
ઊંધા પડો.
ટસી ક્યાં ફૂટે છે ને?
એને માન નહીં ફૂટે.
દર્દી છે એટલે.
દર્દી ન ફૂટે.
જમીન બે ગયા હોત ને વેલા એ રાંધી નાખસ.
તો અમે ફાઇનલી મોરવેલથી રજા લઈ રહ્યા છીએ. હું ને ક્રિયાંશ અમે જઈએ છીએ. તમારે આવવું છે કોઈને? બસ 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 બસ. નહીં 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 નહીં, આમ જો.
પછી તો મારો ઉતાર દઈશું. આવજો કેમ.
ક્રિયાંશને અમે આજે પહેલી વખત ગાડીની સફર કરાવીએ છીએ. હય ભૂરા, હાઉ જો આ એના જ ગામમાં મોણવેલમાં. પછી તો મેં ગાડીમાં ક્રિયાંશને આટો મરાવ્યો. અને હા, જો તમને બધાને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.